સ્પેશિયલ સેવન ડેઝ ન્યુઝમાં આપણું સ્વાગત છે વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં ઇલેક્ટ્રિક ચાર્જિંગ ડેપો અને સિટી બસ ડેપોના વિરોધમાં રહીશોએ પોસ્ટર બેનર સાથે વિરોધ કર્યો કાળી છત્રી સાથે વિરોધ કરી નાગરિકોએ પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓને જીવન અંધકારમાં ન બનાવવા માંગ કરી વડોદરા કોર્પોરેશન દ્વારા શહેરના ગુત્રે વિસ્તારમાં કોર્પોરેશનના પ્લોટમાં પ્રથમ ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ડેપો તેમજ સિટી બસ ડેપો બનાવવામાં આવી રહ્યો છે જેની કામગીરી હાલમાં પુરજોશમાં ચાલી રહી છે ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ડેપો તેમજ સિટી બસ ડેપો જે બની રહ્યો છે તેની આસપાસ તમામ રહેણાંક સોસાયટીઓ અને એપાર્ટમેન્ટ આવેલા છે ગુણાતીત રેસિડેન્સી એલિગન્સ એપલ સોસાયટી ભાગ્યલક્ષ્મી સોસાયટી ગુણાતીત રેસિડેન્સી બે સહિત પંદરથી થી વધુ સોસાયટીઓ આવરે છે જેમાં હજારો નાગરિકો રહે છે અને રોજ અહીંયાથી અવર જવર કરે છે ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અને સિટી બસ ડેપો થી પાંચસો મીટરના અંતરે ત્રણ મોટી અને બે નાની સ્કૂલો આવેલી છે જેમાં ગાયત્રી સ્કૂલ શાનન સ્કૂલ શૈશવ સ્કૂલ તેમજ બે નાના બાળકોની પ્રી સ્કૂલો આવેલી છે રોજ સવાર સાંજ નાના બાળકોના વિદ્યાર્થીઓ પોતાના માતા પિતા સાથે અવરજવર કરે છે તેમજ અહીંયા સ્કૂલ રિક્ષા વાહન મિની બસ પણ સવારે બપોરે આવે છે ત્યારે રહેણાંક અને ગીચ વિસ્તારમાં બસ ડેપોનું કામ તાત્કાલિક બંધ કરી અને સ્થળે બનાવવા માટે રહીશોની માંગણી છે આજે મોટી સંખ્યામાં રહીશોએ બસ ડેપો ખાતે ભેગા થઈ વિરોધ કર્યો વિસ્તારમાં બસ ડેપોનું કામ તાત્કાલિક બંધ કરી અન્ય સ્થળે બનાવવા માટે રહીશોની માંગણી છે મોટી સંખ્યામાં રહીશોએ બસ ડેપો ખાતે ભેગા થઈ વિરોધ કર્યો રહેણાંક વિસ્તારમાં બસ ડેપોના કારણે કોર્પોરેશન રહીશોને મોતના મુખમાં ધકેલવા માંગશે જો બસ ડેપો બીજા સ્થળે નહીં ખસેડવામાં આવે તો રહીશો મત નહીં આપીને ચૂંટણીનો બહિષ્કાર પણ કરશે આ ઉપરાંત એલિકન્સ એપલ ડુપ્લેક્સ પાસેના ટીપી રોડ તરફ બસ ડેપોના એક એન્ટ્રી ગેટ તેમજ એક એક્ઝિટ ગેટ પણ બનાવવામાં આવી રહ્યા છે જેથી ભવિષ્યમાં બસો શરૂ થશે ત્યારે તમામ બસો આ જ રૂટ પરથી અવર જવર કરશે જેના કારણે ભવિષ્યમાં મોટા પ્રમાણમાં અકસ્માત થવાની ભીતિ છે અનેક લોકોના અકસ્માતમાં જીવ પણ જઈ શકે છે જેથી ગોત્ર વિસ્તારમાંથી બસ ડેપોનું કામ બંધ કરી અન્ય સ્થળે બનાવવા તમામ રહીશોની માંગ છે જો નાગરિકોની માંગ સાત દિવસમાં પૂર્ણ નહીં થાય તો આગામી સમયમાં તમામ રહીશો ભેગા મળી ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે તેમજ જરૂર પડશે તો કાયદા કે લડત પણ આપશે અત્યારે ગુણાતી જમીનમાં બાર ફ્લેટની અંદર બાર ટાવરની અંદર ચાર ચારિત મકાનો છે તદ ઉપરાંત ગુણાતી જમીન નંબર ટુ તદ ઉપરાંત એલિગન્ટ એપલ અને હજુ બી ઘણા બધા મકાનો બનવા જઈ રહ્યા છે હવે આ આ જગ્યા જો ડેપો બને તો એ ઘણા વિદ્યાર્થીઓ સવાર છ થી વાહન ચાલુ થઈ જાય છે તો ઘણા અવર જવર ચાલુ હોય છે તે ઉપરાંત નાગરિકોની અવર જવર પણ આ રોડ પરથી જ થાય છે પેલી બાજુનો રોડ અમારે ચાલે છે જ નહીં એટલે આ બાર ફૂટનો રોડ બાર મીટરનો રોડ છે તો આ બાર મીટર રોડ પર જો આ ગાડી ઇલેક્ટ્રિક વાહનનો એક્ઝિટ દરવાજા બને ગેટ બને તો ઓપોઝ ટાઈપ ઓફ વર્ક પ્લાન દેર ઇઝ ફોર એટી મીટર રોડ એન્ડ હાઉટ ટુ ટીટ હાઉટ કેબલ યુર પ્લાનિંગ હાઉટ વોકેબલ યુઅર પ્લાન બી ચેન્જ અકોર્ડિંગલીઝ ડન વે વિન ઓપો આવેદન પત્ર એન્ડ ગાંધી કોર્પોરેશન દ્વારા ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશન બનાવની જાહેરાત કરી છે તેનું કામ પૂરમાં ચાલી પણ રહ્યું છે અને આજે થયા અને સીટી બસ ડેપો અને બો અવું છે ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અહીંયા બનશે તો આસપાસના રહીસો અહીંયા જે લોકો રહે છે તેમને ખૂબ મુશ્કેલી વેઠવી પડશે કોર્પોરેશન અમને મોતના મુખમાં ધકેલતી હોય તેવું અમને રહ્યું છે અમારું જીવન અંધકારમય બનાવતી હોય તે રહ્યું છે કારણ કે બાર મીટર રોડ પર કઈ રીતના કોઈ બસ ડેપો આવી શકે તે સવાલ સમજાતો નથી જે અમને મળી છે કે અગાઉ સિટી બસ ડેપો

જવાબદારી લેશે તે સવાલ નાગરિકો પૂછી રહ્યા છે કોર્પોરેશનને અને અમારી એક જ માંગ છે અને આ માંગ પૂરી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં કાયદા કરવા માટે પણ તૈયાર છીએ